કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ કેન્દ્ર સરકારની કેબિનેટની જે મહત્ત્વની બેઠક મળી તેની અંદર ખેડૂતો માટે એમએસપી બે હજાર પચીસ છવ્વીસના ભાવની જાહેરાત કરવામાં આવી, જેની અંદર ગુજરાતના ખેડૂતો માટે બહુ મહત્ત્વના સમાચાર છે. અને કયા ભાવની કયા પાકની અંદર શું ભાવ નક્કી કરવામાં આવ્યો છે હું તમને જણાવું. તેની પહેલાં BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ જરૂર કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે જે જરૂર દબાવો અને વોટ્સઅપ તેમજ અન્ય સોશિયલ મીડિયાના માધ્યમો દ્વારા બીજા ખેડૂતો સુધી આ વિડીયો અવશ્ય શેર કરો. તો આભાર, વિડીયો પૂરો જોજો. મગફળીના ભાવ હું તમને જણાવું, બીજા તેવી પાકોના બજાર ભાવ હું તમને જણાવું, તેમજ કેન્દ્ર સરકારે કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર જે વ્યાજ સહાય છે તેની અંદર પણ જે યોજના મહત્ત્વની જાહેરાત કરી છે એ હું પણ તમને જણાવું. તો એમએસપી એટલે મિનિમમ સેલિંગ પ્રાઇસ, લઘુત્તમ ટેકાના ભાવ છે, તેની જાહેરાત દર વર્ષે તેની અંદર વધારો કરવામાં આવતો હોય છે અને કેબિનેટ બેઠક તેમજ સીએસીપીની ભલામણ તેમજ કિંમત આયોગની ભલામણ પર એમએસપી નક્કી કરવામાં આવે છે. જો કોઈ પાકનું બમ્પર ઉત્પાદન થાય અને તેના બજારમાં તેના ભાવ ઓછા રહે તો તેની સામે ગેરંટેડ ભાવ કહી શકાય, એટલે કે મિનિમમ સેલિંગ પ્રાઇસ ખેડૂતોનું રક્ષણ કરે છે. તો તેની અંદર કયા ત્રેવીસ પાકોના ભાવ તમને ભાવની કિંમતોમાં જાહેરાત થઈ છે હું તમને જણાવું તો સાત સાત પ્રકારના અનાજ એટલે કે ચોખા, ઘઉં, મકાઈ, બાજરી, જુવાર, રાગી અને જવ. પાંચ પ્રકારના કઠોળ ચણા, તુવેર, અડદ, મગ અને મસૂર. સાત તેલેબિયા સરસવ, મગફળી, સોયાબીન, સૂર્યમુખી, તલ, કુસુમ ને નિગરસીડ. તેમજ પાંચ વાણિજ્ય પાકો એટલે કે કપાસ છે, શેરડી છે, કોપરા છે, કાચો શણ છે, તેની અંદર ભાવ નવા ભાવ જાહેર થયા છે. તો એ નવા ભાવની ડિટેલથી માહિતી આપું, વિડીયો પૂરો જોજો, બીજા ખેડૂતોને પણ શેર કરજો. તો ડાંગર એમએસપી બે હજાર ચોવીસ પચીસ એટલે પ્રતિ સો કિલોના ભાવ હું તમને જણાવીશ. તો ત્રેવીસો રૂપિયા હતા, તેની સામે ત્રેવીસો ને ઓગણસિત્તેર રૂપિયાનો બે હજાર પચીસ છવ્વીસમાં ભાવ જાહેર કરવામાં આવ્યો છે, એટલે એમએસપીની અંદર ઓગણસિત્તેર રૂપિયાનો વધારો થયો છે. ડાંગર એ ગ્રેડ ત્રેવીસો ને વીસની સામે ત્રેવીસો નેવ્યાસી એટલે કે ઓગણસિત્તેર રૂપિયાનો વધારો થયો છે. જુવાર હાઇબ્રિડ ગઈ સાલ ચોવીસ પચીસમાં તેત્રીસો એકોતેર હતા, તેની સામે છત્રીસો ને નવ્વાણું રૂપિયા ભાવ જાહેર થયો છે, તો કે ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ વધારો જાહેર થયો છે.
જુવાર માલદંડી ચોત્રીસો એકવીસની સામે સાડત્રીસો ને ઓગણપચાસ એટલે કે ત્રણસો અઠ્યાવીસ રૂપિયા પ્રતિ સો કિલો ભાવની અંદર વધારો થયો છે. બાજરી છવ્વીસો પચીસ જેની સામે સત્યાવીસો ને પંચોતેર રૂપિયા એટલે પ્રતિ સો કિલો એકસો ને પચાસ રૂપિયાનો નવો ભાવ જાહેર થયો છે. રાગી બેતાળીસો નેવુંની સામે અડતાળીસો ને છ્યાસી રૂપિયા એટલે કે પાંચસો ને છન્નું રૂપિયા પ્રતિ સો કિલો નવો ભાવ જાહેર થયો છે. મકાઈ બાવીસો ને પચીસ બે હજાર ચોવીસ પચીસનો હતો, તેની સામે ચોવીસો રૂપિયા એટલે કે એકસો ને પંચોતેર રૂપિયા નવો ભાવ જાહેર થયો છે પ્રતિ સો કિલો. એકસો ને પંચોતેર રૂપિયા નવા ભાવની અંદર વધારો થયો છે. ચોવીસો રૂપિયા નવો ભાવ જાહેર થયો છે. તુવેર સાત હજાર પાંચસો ને પચાસ રૂપિયા બે હજાર ને ચોવીસ પચીસની અંદર તેનો ભાવ હતો, તેની સામે આઠ હજાર રૂપિયા નવા ભાવ જાહેર થયા છે. એની અંદર એમએસપીમાં ચારસો ને પચાસ રૂપિયાનો ભાવની અંદર વધારો થયો છે પ્રતિ સો કિલો. મગ આઠ હજાર છસો ને બ્યાસીની સામે આઠ હજાર સાતસો ને અડસઠ રૂપિયા નવો ભાવ જાહેર થયો છે, એટલે કે પ્રતિ સો કિલોએ છ્યાસી રૂપિયાનો ભાવ વધારો જાહેર થયો છે. અડદ સાત હજાર ને ચારસોની સામે સાત હજાર ને આઠસો રૂપિયા ભાવ જાહેર થયો છે, એટલે પ્રતિ સો કિલો ચારસો રૂપિયાનો ભાવ વધારો જાહેર થયો છે. મગફળી છ હજાર સાતસો ને ત્યાસી રૂપિયા એટલે કે ગઈ સાલ ત્રેપનસો ને છપ્પન રૂપિયા પ્રતિ વીસ કિલોના ભાવ હતા, જેની સામે સાત હજાર બસો ને ત્રેસઠ રૂપિયા એટલે કે ચારસો ને એંસી રૂપિયા પ્રતિ સો કિલો એ નવા ભાવ જાહેર થયા છે, એટલે કે પ્રતિ મણ ચૌદસો ને બાવન રૂપિયા જે ખરીદી સરકાર કરશે આ વર્ષે. આ વર્ષે જે નવા આંકડા આવ્યા કૃષિ વિભાગના, ગુજરાત સરકારના, ગુજરાતના અંદર જે ખેડૂતોના નવા આંક અંદાજ આવ્યો છે તેની સામે મગફળીનું ઉત્પાદન વધવાના અંદાજ છે. પાછલા સાલ પણ ખેડૂતોને ઘણો ફાયદો થયો હતો, બજાર ભાવ કરતાં સારા એવા ભાવ એમએસપીમાં મળ્યા હતા. આ વર્ષે પણ આશા રાખીએ છીએ કે ખેડૂતોને ચૌદસો ને બાવન રૂપિયા એટલે કે સારા બજાર ભાવ પણ મળી રહે અને એમએસપીની અંદર પણ સારા ભાવ જાહેર થઈ છે, એટલે કે બોતેરસો ને ત્રેસઠ રૂપિયા પ્રતિ સો કિલો, ચારસો ને એંસી રૂપિયા સો કિલો એ નવા ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે. સૂરજમુખી સાત હજાર બસો ને એંસીની સામે સાત હજાર સાતસો ને એકવીસ રૂપિયા એટલે ચારસો ને એકતાળીસ રૂપિયાનો ભાવ જાહેર થયો છે. નવો પ્રતિ સો કિલો એ વધારો થયો છે. સોયાબીન ચાર હજાર આઠસો ને બોણુંની સામે પાંચ હજાર ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ વધારો થયો છે, ચારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ વધારો થયો છે પ્રતિ સો કિલો. તલ નવ હજાર બસો ને સડસઠની સામે નવ હજાર આઠસો ને છેતાલીસ રૂપિયા નવો ભાવ જાહેર થયો છે. પાંચસો ને ઓગણએંસી રૂપિયા એમએસપી પ્રતિ સો કિલોએ વધારો થયો છે. કપાસ મીડિયમ સાત હજાર એકસો ને એકવીસની સામે સાત હજાર સાતસો દસ એટલે પાંચસો ને નેવ્યાસી રૂપિયાનો નવો ભાવ પ્રતિ સો કિલો જાહેર થયો છે, વધારો થયો છે. કપાસ લોંગ સાત હજાર પાંચસો ને એકવીસની સામે આઠ હજાર એકસો ને દસ રૂપિયા નવો ભાવ જાહેર થયો છે. પાંચસો ને નેવ્યાસી રૂપિયાનો ભાવ વધારો સો કિલોએ થયો છે. તો ખેડૂત મિત્રો, આ તો બે હજાર પચીસ છવ્વીસનો ટેકાના ભાવ જે સરકારે જાહેરાત કર્યા. કેન્દ્ર સરકારે સારો નિર્ણય કર્યો છે. દર સાલ ભાવની અંદર અમુક ટકા વધારો આવતો હોય છે. આ સાલ પણ નવો વધારો થયો છે. આશા રાખું છું ખેડૂત મિત્રો કે તમને જે ભાવ છે તેનાથી સંતોષ હશે. તમારો ખેડૂત તરીકેનો એક અભિપ્રાય અવશ્ય કોમેન્ટમાં જણાવજો. બીજા હું તમને જણાવું તો જે તેમણે બીજો નિર્ણય કર્યો છે, કિસાન ક્રેડિટ કાર્ડ વ્યાજ સબસિડી યોજના લંબાવવામાં આવી છે. કેન્દ્ર સરકારે પચીસ છવ્વીસ માટે કિસાન ક્રેડિટ કાર્ડ વ્યાજ સબસિડી યોજના ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે. મંત્રાલયે આગામી નાણાકીય વર્ષ પચીસ છવ્વીસ માટે વ્યાજ સબસિડી સહાય એમઆઈએસએસ ચાલુ રાખવાની મંજૂરી આપી છે. આ જરૂરી ભંડોળ પણ નક્કી કરવામાં આવ્યું છે. આ યોજના કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી દ્વારા ખેડૂતોને ઓછા વ્યાજ દરે લોન આપવાની છે. ખેડૂતો કેસીસીમાંથી સાત ટકા વ્યાજે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકે, જેમાં બેંકોને દોઢ ટકા વ્યાજ સબસિડી મળે છે. જે ખેડૂતો સમયસર લોન ચૂકવે છે તેમને ત્રણ ટકા સુધીનું પ્રોત્સાહન મળે છે, એટલે કે તેમનું વ્યાજ ઘટાડીને માત્ર ચાર ટકા કરવામાં આવે છે. આ લાભ પશુપાલન તેમજ મત્સ્ય યોજના લેવામાં આવેલી બે લાખ રૂપિયાની મેચ મર્યાદા સુધી લોન મળે છે. બે મલ્ટી ટ્રેકિંગ. કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ કેન્દ્ર સરકારની કેબિનેટની જે મહત્ત્વની બેઠક મળી તેની અંદર ખેડૂતો માટે એમએસપી બે હજાર પચીસ છવ્વીસના ભાવની જાહેરાત કરવામાં આવી, જેની અંદર ગુજરાતના ખેડૂતો માટે બહુ મહત્ત્વના સમાચાર છે. અને કયા ભાવની કયા પાકની અંદર શું ભાવ નક્કી કરવામાં આવ્યો છે હું તમને જણાવું. તેની પહેલાં BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ જરૂર કરો અને તેની બાજુમાં આપેલું બેલનો આઇકોન છે જે જરૂર દબાવો અને વોટ્સઅપ તેમજ અન્ય સોશિયલ મીડિયાના માધ્યમો દ્વારા બીજા ખેડૂતો સુધી આ વિડીયો અવશ્ય શેર કરો. તો આભાર, વિડીયો પૂરો જોજો. મગફળીના ભાવ હું તમને જણાવું, બીજા તેવી પાકોના બજાર ભાવ હું તમને જણાવું, તેમજ કેન્દ્ર સરકારે કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર જે વ્યાજ સહાય છે તેની અંદર પણ જે યોજના મહત્ત્વની જાહેરાત કરી છે એ હું પણ તમને જણાવું. તો.